મારું નામ Dev Chauhan છે. હું એઇટ સ્ટેન્ડર્ડમાં સ્ટડી કરું છું અને હું ફોર્ટીન યર્સનો છું. હું અત્યારે એક સ્પોર્ટ પર્સન છું. હું એથ્લેટિક્સ રનિંગ ઇવેન્ટ્સ રમું છું. મારી event three thousand meter, five thousand meter. મેં થ્રી થાઉઝન્ડ મીટરમાં ઘણા બધા રેકોર્ડ્સ હોલ્ડ કરેલા છે. મારા ગુરુનું નામ છે અખિલેશ તિવારી. હું અમારી એકેડમીનું નામ છે ગુરુ એથ્લેટિક એકેડમી. સવારે પ્રેક્ટિસ જઈએ, પ્રેક્ટિસથી ઘરે આવીએ એટલે સ્કૂલે જઈએ, સ્કૂલ પછી ટ્યુશન ને ટ્યુશન પછી પાછું પ્રેક્ટિસ. હું છેલ્લા પાંચથી છ વર્ષથી હું પ્રેક્ટિસ કરી રહ્યો છું અખિલેશ સર જોડે અને મારી મેઇન ઇવેન્ટ છે three thousand and five thousand meter અને અમે સવાર સાંજ પ્રેક્ટિસ કરીએ છીએ. એના લીધે અમારા સર અમને સારું વર્કઆઉટ કરાવે છે, એના લીધે અમે અત્યારે આગળ છીએ. મારી સ્પેશિયલાઇઝેશન છે રનિંગમાં, જેમ કે લોંગ જમ્પ છે, થ્રી થાઉઝન્ડ મીટરની લોંગ રનિંગ આવે, સ્ટેપલ ચેસ્ટ આવે, મિડ રન આવે. એમાં અમારા સર અમારા જોડે કંઈક આમ ગ્રાઉન્ડ વર્કઆઉટ કરાવે, સ્ક્વોટ્સ કરાવે, લેગ ડે કરાવે, બધે ગ્રાઉન્ડ વર્કઆઉટ અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કરાવે અમારા સર અમને. હા, હમણાં ગુજરાતમાં નીટ જેમ થઈ હતી, તો નીટ જેમમાં હું સિલેક્ટ થયો હતો અંડર ફોર્ટીન એજ ગ્રુપમાં ટ્રેલાથોન બીમાં. ખેલ મહાકુંભમાં બી મેં રમેલો છું. હું ટોટલ થર્ટી નેશનલ્સ રમી ચૂક્યો છું, five district and five state રમી ચૂક્યો છું. એમાંથી મારા જોડે થર્ટી સિક્સ ગોલ્ડ મેડલ છે એન્ડ ફાઇવ સિલ્વર મેડલ છે and one bronze medal. And હું નેપાલ, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, ગોવા ઘણી બધી જગ્યાએ રમીને આવ્યો છું. મેં થ્રી થાઉઝન્ડ મીટરમાં ફાઇવ રેકોર્ડ બનાવ્યા હતા જ્યારે હું ટેન યર્સ ઓલ્ડ, મતલબ ટેન યર્સનો હતો. મેં ફાઇવ રેકોર્ડ બનાવ્યા હતા. થ્રી થાઉઝન્ડ મીટર મેં eleven minute and thirty one સેકન્ડમાં પૂરું કર્યું હતું, જેના લીધે મને રેકોર્ડ મળ્યા હતા five records, Asia Book of Records, Guinness Book of Record, World Book of Record, India Book of Record and Magic Book of Record. મારી સૌથી ટફ ગેમ એક મેરેથોન હતી જેનું નામ હતું બલૂન રન. એ મારી સૌથી ટફ ગેમ હતી જે ફાઇવ કિલોમીટરની હતી. એમાં અંડર ફોર્ટીનમાં મેં પાર્ટિસિપેટ કર્યો હતો અને એ મારી આ સેવન યર્સની અંદર સૌથી ટફ ગેમ રહી હતી, જેમાં મેં ગોલ્ડ મેડલ અચીવ કર્યું હતું. અમે સૌથી સારામાં સારી અમને આપણે કહીએ તો નેશનલ્સ જે આયોજન હતું એ અમને સૌથી સારામાં સારું ઉત્તરાખંડનું હતું, જે નેશનલ્સ ગેમ હતી ઉત્તરાખંડમાં દહેરાદૂનમાં યોજાઈ હતી, જેમાં મેં ત્રણ કિલોમીટરમાં પાર્ટિસિપેટ કર્યો હતો અને ત્યાં જ મેં નેશનલ રેકોર્ડ બી બનાવ્યો હતો. સૌથી વધારે ડિફિકલ્ટ તો અમને પંજાબ હરિયાણા સાઈડ આવે છે, કેમકે ત્યાં અમારા જેવા ઘણા બધા પ્લેયરો છે અને ગુજરાતમાં બી હવે સ્પોર્ટ્સનો ક્રેઝ વધે છે, એટલે ગુજરાતમાં બી અત્યારે ઘણા બધા પ્લેયરો પ્રેક્ટિસ કરી રહ્યા છે આગળ વધવા માટે. એક તો સૌથી મોટી પ્રોબ્લેમ કે ગુજરાતમાં જલ્દી જલ્દી કરીને પ્રેક્ટિસ કરવા માટે ગ્રાઉન્ડ નથી, ટ્રેક નથી. જો અત્યારે ગુજરાતમાં ક્રેઝ વધી રહ્યો છે સ્પોર્ટ્સનો, તો નાના નાના છોકરા બી અત્યારે સ્પોર્ટ્સ રમવા માંગે છે, પણ અત્યારે ગ્રાઉન્ડ ને ટ્રેકના લીધે બધા પ્રેક્ટિસ નથી કરી શકતા. અમારા સર અમને હાર્ડ વર્કઆઉટ કરાવે છે જેથી અમે સ્ટ્રોંગ થઈએ, અમારા અંદર સ્ટેમિના આવે વધારે અને અમે ઘણી બધી ગેમો ઉપર લેવલની ક્વોલિફાય કરી શકીએ, જેમ કે ઓલિમ્પિક્સમાં સિલેક્ટ થઈ શકીએ આગળ વધીને. મારા મમ્મી પપ્પાએ મારી પાછળ બહુ બહુ મહેનત કરી છે. એ બંને દિન રાત, દિવસ અને રાત મહેનત કરીને મને બધી જગ્યાએ રમવા મોકલ્યો છે. હું મહેનત કરીશ પાંચ વર્ષ આગળના તો હું ઇન્ટરનેશનલ, નેશનલ સુધી ક્વોલિફાઈડ હોઈશ. હું આપણા દેશ માટે ઓલિમ્પિક્સમાં ગોલ્ડ મેડલ લાવવા માગું છું. મારે એક ઇન્ડિયન આર્મીમાં જોઈન થવું છે. અમે ઓલિમ્પિક્સ જીતવા માટે તો ખૂબ મહેનત કરી રહ્યા છે, પણ ઓલિમ્પિક્સમાં નંબર ના લાગે તો અમે આર્મી માટે બી તૈયારી કરી રહ્યા છે. અમારા એકેડમીમાં અત્યારે minimum thirty to thirty five લોકો આવે છે અલગ અલગ વસ્તુની ટ્રેનિંગ લેવા. અમુક લોકો આ ફોરેસ્ટની, પોલીસની, ઘણા લોકો આર્મીની બી ટ્રેનિંગ લેવા આવી રહ્યા છે. મારા સર અમારા પાછળ ખૂબ મહેનત કરે છે, અમારા પાછળ બહુ મહેનત કરી રહ્યા છે. અમે ખાલી એટલું ચાહીશું કે એ જે પ્રેક્ટિસ કરાવે છે, એમના અમારા પાછળ મહેનત કરે છે, તો અમે અમે એમને એનું રિઝલ્ટ સારી રીતે આપી શકીએ.
મને આગળ વધારવા માટે વધુમાં વધુ વિડીયો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.